vadodara શહેરના તુલસીવાડી વિસ્તારમાં રહેતા અનેક લોકોને પીવાના પાણીની છેલ્લા કેટલાય વર્ષોથી સમસ્યા છે, ત્યારે આજે પાલિકાની વડી કચેરી ખાતે સ્થાનિકોએ એકત્ર થઈ માથા પર માટલું ફોડી અનોખી રીતે વિરોધ કરી પાણી માટે માંગ કરી હતી અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરના તુલસીવાડી વિસ્તારમાં રહેતા અનેક લોકોને પીવાના પાણીની છેલ્લા કેટલાય વર્ષોથી સમસ્યા છે, ત્યારે આ લોકોની સમસ્યાને વાચા આપવા વારંવાર આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. જોકે આ રજૂઆતોનું કોઈ નિરાકરણ ન આવતા આજે પાલિકાની વડી કચેરી ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાની આગેવાનીમાં સ્થાનિકોએ એકત્ર થઈ માથા પર માટલું ફોડી અનોખી રીતે વિરોધ કરી પાણી માટે માંગ કરી હતી. ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પ્રદર્શન કર્યા બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ સાથે આ વિસ્તારમાં ડ્રેનેજ અને અન્ય પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાથી તેની પણ રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે અહીંયા કમિશનર ઓફિસ 20મી વખત આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ તુલસીવાડીમાં 20-20 વખત આવેદન આપ્યા છતાં આજ સુધી અહીંયા પાણીની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી. આ બીજેપી એટલે બખડજંતર પાર્ટી, જે હંમેશા લોકોને ઉલ્લુ બનાવી સ્માર્ટ સિટીના નામે લોકોને છેતરી કે અહીંયા નલ સે જલ, દરેક જગ્યાએ પાણીની વ્યવસ્થા, દરેક જગ્યાએ ગટર લાઈન, દરેક જગ્યાએ રોડ રસ્તા, પણ barodaની અંદર એવું ભારતીય જનતા પાર્ટીએ, બખડ જનતા પાર્ટીએ કશું જ કર્યું નથી, કોઈ પણ જાતની સુવિધાઓ આપી નથી. લોકો આજે પાણી માટે તરસે છે. 4-4 વર્ષથી આવા 20-20 આવેદન આપ્યા પછી જો આ પાર્ટી પાણી ના આપી શકતી હોય તો આ લોકો, આ જનતા પાણી વગર મરી રહી છે. તો આજે એ લોકોને એવો વિચાર કરવો જોઈએ કે અમે જલથી નલ, જલસે નલ અને આવા આવા ખોટા બડગા ફૂંકી અને લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છીએ. તો આમાં વીએમસીએ કે કમિશનરે કાયદેસર એમનું પોતાનું રાજીનામું ધરી દેવું જોઈએ. જો આ કાર્ય કરવાના લાયક જ નથી તો તમે આવી ખુરશી પર કેમ બેઠા છો? આજે અમે જવાબ માગીએ છીએ. આ 20મી વખત આવેદન આપવા આવ્યા છીએ, પાંચ સુધી અમને પરત કોઈ પણ જાતનો જવાબ મળ્યો નથી અને આ લોકોને ટીપું પણ પાણી મળતું નથી.
આમ આદમી પાર્ટી vadodara દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે. એની માટે એ લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે, જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાની ફરિયાદ છે. આપની ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા ધોળકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા, એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે. પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં 5 એમએલડી પાણી, 5 ટ્યુબવેલ બનાવ્યા છે. લગભગ 10થી 12 એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ઉનાળામાં. સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે.
જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે, એના કારણે કોલાપ્સ થવાથી, ક્યાંક ગટરની લાઇનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે. એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ. સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ. એમને પણ મેં એ જ કીધું છે, એ કહે છે કે 20મી વાર આવેદન આપ્યું. એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે 200 કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઇનો નવી આવી રહી છે. એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે. સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે, એકદમ ત્વરાથી અમે એમનું કામ કરી આપીએ છીએ. એ કહે છે 20 વાર આવેદન આપ્યું છે, તો 20એ 20 વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે. એવું નથી કે નથી કર્યા. અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કે કાલે આવેદન લઈને નથી આવ્યા, 2 મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને, તો 2 મહિનાના સમયગાળામાં અમે એમને ગટર પાણીને બધું આપ્યું જ છે. આ આવે એમનો હક છે, આવે અમે આપવા તૈયાર જ છીએ, બંધાયેલા જ છીએ. જોડે જોડે આજે.